નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. સ્વાગત છે તમારું Pradeshik Newsમાં. આપણે ભારત દેશમાં વરસાદના નક્ષત્ર બે હજાર પચીસ મુજબ કયું નક્ષત્ર ક્યારે બેસશે અને એનું શું વાહન હોય છે, કઈ તારીખે શરૂ થવાનું છે, એ બધી આપણે માહિતી મેળવવાની છે. અને જે આપણે વરસાદનું અનુમાન આપણે આની ઉપર આપણે મેળવતા હોઈએ છીએ અને કે આનું અનુમાન કરીએ છીએ કે વરસાદ કેવો પડશે, ઓછો પડશે, વધુ પડશે અને પાણી મીઠું હશે કે ખારું હશે. તો સૌપ્રથમ જોઈએ, બાવીસ છ બે હજાર પચીસથી શરૂ થાય છે અને આદ્રા નક્ષત્ર છે, એનું વાહન છે ઉંદર. ત્યાર પછી છ સાત બે હજાર ને પચીસ નક્ષત્ર પુનઃવસુ, વાહન છે અશ્વ. ત્યાર પછી વીસ સાત બે હજાર ને પચીસ પુષ્ય નક્ષત્ર, વાહન છે મોર. ત્યાર પછી ત્રણ આઠ બે હજાર ને પચીસ આશ્વ લેસા, એનું વાહન છે ગધેડો. ત્યાર પછી સત્તર આઠ બે હજાર ને પચીસ મઘા નક્ષત્ર દેડકા ઉપર બેસે છે. ત્રીસ આઠ બે હજાર અને પચીસ પૂર્વ ફાલ્ગુની ભેંસ ઉપર. ત્રીસ નવ ઉત્તરા ફાલ્ગુની એ શિયાળ ઉપર બેસે છે. પછી સત્યાવીસ નવ બે હજાર ને પચીસ હસ્ત જે મોર ઉપર બેસે છે. દસ દસ જે ચિત્રા નક્ષત્ર હાથી ઉપર વાહન. પછી ત્યાર પછી ચોવીસ દસ બે હજાર ને પચીસ સ્વાતિ નક્ષત્ર જે દેડકા ઉપર બેસે છે. તો મિત્રો, આ હતા નક્ષત્ર છે કે જેની ઉપરથી લોકો જે આપણા વડીલો, જ્યોતિષ બધા લોકો આની ઉપર અનુમાન લગાવતા હોય છે અને ખેતીમાં કેવી વાવણી કરવાની છે, કેવો વરસાદ થશે અને કેવું પાણી હશે, એની ઉપર જોઈ બધા અનુમાન લગાવતા હતા. નમસ્કાર.